વાંસતા ચીખરીના ધારાસભ્ય અનંત પટેલ નો જન્મ દિવસ છે આદિવાસી વિસ્તારમાં જયારે બ્લડ ડોનેશન રાખવામાં આવે છે ત્યારે ઘણી ખોટી માન્યતાઓ છે અને બ્લડ ડોનેશન કરવા માટે ઘણા યુવાનો નીકળતા નથી એના માટે અનંતભાઈ એક આજે એવું પગલું ભર્યું છે કે એમના જન્મ દિવસ નિમિત્તે પીએસસી સેન્ટર ખાતે એમણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને બ્લડ ડોનેશન કેમ્પમાં લોકોને એની ખોટી માન્યતા છે એ સમજાવી અને બ્લડ ડોનેશન કેમ્પ માં લોકો ને બ્લડ ડોનેટ કરવા માટે પ્રેરણા આપી છે અને લોકો ડોનેશન કરવા માટે ઘણી ખાસી એવી ભીડ છે તો આપણે અનંત પટેલ સાહેબ સાથે વાત કરીશું સૌપ્રથમ તો એમના જન્મ આપણે એમને શુભેચ્છા પાઠવીશું અને એમને પૂછીશું કે આ પગલું કેમ ભરવાનું કારણ શું છે રક્તદાન એ દુનિયાનું સૌથી સૌથી મહાન દાન છે રક્તની અવારનવાર પ્રેગ્નન્સીના કેસમાં મહિલાઓને એક્સિડન્ટના કેસમાં કોઈને પણ જરૂર પડે છે અને રક્ત એટલે કે લોહી કોઈ કારખાનામાં બનતું નથી ગ્રામ્ય વિસ્તારમાં આદિવાસી સમાજમાં ઘણી એવી માન્યતા છે કે લોહી આપવાથી શરીરમાં રોગો આવી જાય છે લોહી લોહી આપવાથી આપવાથી બીમાર પડી જઈએ કઈ પણ થાય એવી પરંતુ વર્ષોથી શિબિર કોઈ પણ જાતની આવી માન્યતા બધી ગેરમાન્યતા છે અંધશ્રદ્ધાઓ છે એટલે અમે જન્મ આ દર વર્ષે અમે કાર્યક્રમ કરીએ છીએ આજે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો ત્યારબાદ કીટ વિતરણનો કાર્યક્રમ કર્યો અત્યારે રક્તદાન શિબિર વાંદર વિલા પીએચસી ખાતે રાખવામાં આવ્યું છે ત્યારબાદ જરી ખાતે પ્રાથમિક શાળામાં બાળકોને નાના બાળકોને જમણવારનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અમારો કાર્યક્રમ રાખવાનો એક હેતુ છે કે સમાજના દરેક યુવાનોને રક્ત આપવા લોહી આપવા માટે પ્રોત્સાહિત કરી શકાય છે લોહી દર ત્રણ મહિને આપી શકાય છે આપણે દર વર્ષે બે વખત પણ લોહી આપીએ તો આપણી શરીરની તંદુરસ્તી પણ સારી રહે છે આપણા વિસ્તારમાં લોકોને ખોટી માન્યતા એ છે કે બ્લડ આપશું તો આવું થશે કંઈક રોગ થશે કે પછી ફૂલી જશે શરીરને અશક્તિ આવશે એ બધી ખોટી બધી માન્યતા છે તો એના માટે તમે આ જે બ્લડ ડોનેશન કેમ તમે રાખ્યો છે તો એના થકી યુવાનોને શું મેસેજ આપો યુવાનોને મેસેજ આપવા માટે જ અમે દર વર્ષે આ કાર્યક્રમ કરીએ છીએ અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકો ખૂબ ગભરાય છે પોતે લોહી આપવાથી પોતાની માં બીના બીમાર હોય પત્ની બીમાર હોય લોહીની જરૂર હોય તો એ લોહી આપી શકતા નથી પરંતુ લોહી આપવાથી આપણા શરીરમાં પંદર વીસ દિવસમાં જ લોહીના શ્વેત કણો બને છે અને ફરી પાછું એટલું લોહી આવી જ જાય છે એટલે એવી ગેરમાન્યતાથી દૂર થવું જોઈએ નહીં અને દરેક યુવાનોને ગ્રામ્ય વિસ્તારના યુવાન યુવતીને અમે કહીએ છીએ કે તમે પણ તમારા વિસ્તારમાં કોઈક કંઈ થાય તેના માટે રક્તદાન આપો આજે તમને શું લાગે છે આજે કેટલા યુનિટ અહીંયા બોટલ ભેગી થશે ગ્રામ્ય વિસ્તારમાં તો માત્ર પચાસ યુનિટ બોટલ બી ભેગી થાય એ પણ બહુ ખૂબ મોટી વાત છે ગત વર્ષે પણ અમે એકસો કરતાં વધારે બોટલો અહીં આપી હતી આ વખતે પણ લગભગ સો ની આજુબાજુ પણ અહીં રક્તદાન ભેગું થશે

માટે તમે શું કહો બ્લડ ડોનેશન માટે હું કહેવા માંગુ છું કે બ્લડ ડોનેશન કરવું એક સમાજ સેવા નું છે એક આપણે સમાજ સેવાની ની ભૂમિકા કહી શકીએ કે જયારે જયારે અંતરિયાળ વિસ્તાર હોય કે કોઈ પણ વિસ્તાર હોય જયારે બ્લડની જરૂરત હોય ત્યારે સમય સ્તરે મળી રહેતું નથી તો સમાજ સેવા માટે જ આપણે સમાજ સેવા દ્રષ્ટિએ જોઈએ તો બ્લડ ડોનેટ કરીને આપણે જે લોકોને જરૂરિયાત છે લોકો સુધી આપણે એમની મદદ કરી શકીએ એ માટે બ્લડ ડોનેશન માટે આપણે આપણા વિસ્તાર માટે બ્લડ ડોનેશન કેમ્પ અને બ્લડ ડોનેશન માટે કેટલા પાછળ છે બીજા તક અ ખાસ કરીને આપણા વિસ્તારની વાત કરીએ તો ઘણા પાછળ છે કારણ કે જ્યારે જ્યારે કોઈ વ્યક્તિને બ્લડ જરૂરત પડતી હોય છે ત્યારે સમયસર આપણાને બ્લડ મળી રહેતું નથી આપણે કુંજાલીબેન સાથે વાત કરીએ કુંજાલી વાત કરીએ કે આપણે બ્લડ ડોનેશન કરવા માટે આપણો વિસ્તાર એટલે કે આદિવાસી કપરાડા ડાંગ વાંસદા વલસાડ જેવા વિસ્તારમાં આપણે ખૂબ જ પાછળ છે અને એ પાછળ આપણે આગળ આવવું જોઈએ કારણ કે બ્લડ ડોનેશન એક આનંદભાઈએ કીધું તેમ ફેક્ટરીમાં કેવું નથી બનતું બ્લડ તમારા બ્લડ તમે આપશો એ જ બીજાને જરૂર ઉપયોગી થશે એના માટે ખૂબ જ જરૂરી છે હું છું સન ઓફ આદિવાસી જે જે દેશી ન્યૂઝ